ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છીએ કમ્પ્લીટ હવે, અને જઈ રહ્યા છીએ આપણે આજે બહાર ગામ. અને બહાર ગામ એટલે મિશેની ઓલી પા ઓરી આવ્યું ચોટલીની એની પા ને આપણે જઈ રહ્યા છીએ આજે બેન બાના ઘરે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જડાઈ રહેજો. અને જો અમારે મેડમ શું કરી રહ્યા છે.
અને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? અને આજ જઈશું મેં મારા નણંદના ઘરે આટલો ઓઢાડવા.
હમ છે
ક્યાં ગામ કહું ના જઈને કહીશ.
મેં કહી દીધું હતું.
કહી દીધું
હા, મેં જણાવી દીધું ને કયા ગેમ જવાનું છે એમ.
ક્યાં ગામ જવાનું?
ઓરી.
ઓરી જવાનું.
હા, વિષયની ઓલી પાસે હોટેલ લઈને એની પાસે જો હાડલો આપણે લઈ લીધો છે નણંદ, એના નણંદ બાને ઓઢાડવા માટે અને અમારા બેન બાના.
તો આવો હાટલો લીધો છે. કેવો છે બધા કહેજો.
જા
તો અમે જઈએ છીએ સાડી ઓઢાડવા.
અમારે બેન બાને હાડી ઓઢાડવા જવી છે ને એના નણંદ બા. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો. જો આપણે મોઢું કાપા ગઈ, આપણે રોજ જો આપણે ગાડીમાં પેટ્રોલ ખોટી ગયું હતું નાખી દીધું. જો આપણે મોઢું કાંઈ મારી પાસે ત્યારે આ છે અમારે મોઢું કા. અને આપણે પેટ્રોલ નખાવા અહીં ઊભા રહ્યા હતા. આપણે ફર્સ્ટ રનમાં ભાઈ પેટ્રોલ ખૂટી ગયું હતું, થોડોક નાસ્તો કરાવી દીધો. અને અમારા મેડમ જો ઊભા છો. ચાલો આગળ લઈ દેજો. આપણે રાત ત્યારે જાય છે જોવો જોઈએ ગીરની જગ્યા લાગે. હવે આ રસ્તો રહ્યો સતરંગ બાજુ જાય, આ રસ્તો સતરંગ, આ વિસિયા, આ ચાલ્યા જાય વિસિયા કાઢે જાય, વિસિયા રોડ ઉપર વિસિયાની માલિકા પાજી ગયા. હવે જો આ વિસિયાની માર્કેટ જો, અને આ વિસિયાનું પૂતળું. આપણે વિસિયાની માલિકા આવી ગયા છીએ હવે. આગળ છે વિસિયાની માર્કેટ, આ વિસિયાનું પૂતળું. એની પાસે બોટાદ જવા માટેનો રસ્તો છે.
જ્યાં આગળ પાડવાનો હતો ને ત્યાં પાછો હટી ગયો એવું. હા, એને લીધો આપણે ઓરી ગામમાં પહોંચી ગયા છીએ હવે બેનના ઘરે હવે ઠેઠ. અને જો બેનને હવે જે વાડી છે ને એ હાલ્યા આવે છે, જે ઘરે નથી પહોંચ્યા હજી. અને આપણે અચાનક ફોન કર્યો તો કીધું અમે આવી છીએ એમ. જો આ ઓરી ગામનો નજારો, હા છે ઓરી ગામ. ક્યાં પહોંચી ગયા ને બેન નંદમાન કરી ઠીક.
હા, પણ ઘરે નહીં
હા, એ વાડીએ પણ ક્યાં હતા, આપણે અચાનક ફોન કર્યો એટલે ક્યાં જ કર્યો હોય,
એટલે આવે.
હાલ્યા આવે છે. અને હવડો આ છે અમારે બહેન બાનું ઘર. જો અહીંયા એ વાડીએ છે તો તાળું માર્યું છે એ તો. ઓરીનું તળાવ સરસ મજાનું ભર્યું જો, બતકા જુઓ, આખું તળાવ ભર્યું છે, ઓવરફ્લો થયેલું. આ ઓરીનું તળાવ છે, આખું ભર્યું છે, ત્યારે ઓવરફ્લો થઈ ગયું છે. માર્ગના કાંઠા સુધી પાણી છે. જો બતકા સરસ મજાના એરિયા જો. કારણ કે આપણે જઈ રહ્યા છીએ બેનની વાડીએ આમાં આટો લેવા જવા માટે. કીધું આપણે વસાળે તળાવ આવ્યું કીધું ચાલો છે શૂટિંગ તળાવનું પણ બતાવી દેવી. આ છે ઓરી ગામનું તળાવ. આપણે જવાનું છે આની પા માર્ગે અને આપણે ઊભા છીએ તો તળાવના કાંઠે અને ગામ જો આની પાર્યું, ગામની કાંઠો કાંઠ પાણી છે. જો જો
સારું છે ને?
હા, આવો.
એટલે દઈ દો
સાડી ઓઢાડવા આવ્યા હતા એમે.
કે
હા,
નંદબાના ઘરે બેસી ગયા જો. ક્યાં?
આવ્યા છે બેન ને
હા
કેદુના તેડા તેડા કરતા હતા.
હા, કેદુના ચેડા ચેડા કરતા ને ત્યાં જો આવી ગયા ભાઈ અમારા બેન બાના ઘરે અમે આવી ગયા છીએ. જો આપણે બેઠા છીએ એને આરામથી જોવો જોઈએ. એ પટેલ તો હાલ્યા આવે છે મારા બેની લાલ. પછી વાડીએ એને ન લેવાય ગયો, એને ન લાવ્યો ને બેનને બેહારીને વી એવો વાડીએ. કારણ કે બે પટેલને કીધું હાલ્યા આવો તમે, ટાંટી ખેંચી આવો તમે તારે કીધું. હું જ આવવા દઉં કીધું મારા બેનને લઈને વાગી રહ્યો. તે પટેલ જે હાલ્યા આવે છે એ તો હાલ્યા આવતા છે ખરા હમણાં.
હે?
અહીં જ લઈ આવીશું, નાનો લેવા.
આપણે ઓલા વૈસુ ઓલા સાયસી એમાં એક કળશો પાણી નાખો, એક દોઢ.
તો તો હું આ હેઠું લખી દઉં.
મણો ખાવા. હા, તો આમ બપોરા કરવા બે ગયા,
રાઈ જાય.
આ બરણીમાં
પહોંચી ગયા પાછા વળતા રાઉન્ડમાં. આપણે બકાલું લેવા ગયા છે મેડમ અમારે. તો આપણે વીસ્યા પાછા પહોંચી જાય છીએ હવે.
ખબર છે, છોકરાને હાલીને આવવું પડશે, નકર તો થાય.
ચાલો, તો આપણે મોઢુકા આવી જાય છે હવે. જો આપણે આ મોઢુકાની બજાર છે. જો આ છે મોઢુકા. જે મા દીકરી બે તો આમ જાય છે કેળા લેવા, ફ્રૂટ લેવા જાય છે બે. જો તે
નકરા છે એટલા બધા, એક એક કિલો ને એક કિલોમાં.
ચાલો, જો આપણે બેનના ઘરે ગયા હતા હોરી ગયા, તો ત્યાંથી આપણે ઘરે આવ્યા છીએ. અને જો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો, હું મળીશું નવા જ વિડીયોને માલપા, નવા જ અંદાજની માલપા. તો જય માતાજી, જય દ્વારકાધીશ. આવજો.